અડાજણના વેપારી સાથે ધંધામાં રોકાણને બહાને ઠગાઈ કરનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા ધરપકડ કરાઈ. વિદેશમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધામાં ભાગીદારી કરવાનું કહીને પૈસા પડાવતો હતો. અડાજણ ગુજરાત ગેસ સર્કલ પાસે વિશાલનગર એપાર્ટમેન્ટમાં રહેતા અને વિદેશમાં કિચન તથા બાથરૂમના સાધનોની સપ્લાયનો વેપારનો ધંધો કરે છે. 43 વર્ષીય જીગર તુષારભાઈ શાહ મિત્ર મારફતે પરિચયમાં આવેલા પાલ વૈશાલી રો હાઉસની સામે નિશાલ આર્કેડમાં વૈષ્ણોદેવી સેલ્સ નામની ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો કરતા પ્રતિક ઉર્ફે રાહુલ નરેન્દ્રભાઈ પટેલ પોતે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો કરી એજન્ટ તરીકે કામ કરીએ છે. ઈચ્છા હોય તો અમારી સાથે વેપાર કરી શકો, સારો ફાયદો ઘર બેઠા કરાવીશું. અને એવું પૂછતા પ્રતિકે તમને હાલ 3 કરોડની જરૂર છે, જો તમે આપો તો આવતા મહિને નફા સાથે તમારા નાણાં પરત આપીશ એમ પણ કહ્યું હતું. જોકે તુષારભાઈએ કાફે અને હોટલમાં વસ્તુઓ સપ્લાય કરવા માટેના ધંધા માટે 31મી મે 2023ના રોજ 30 લાખ આપ્યા. પ્રતિકે વિશ્વાસમાં લેવા માટે એક મહિના પછી રોકાણ ઉપર 4% નફો કરી આપી 1.20 લાખ પરત આપ્યા. વિદેશમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરી ઘણી વસ્તુઓ મંગાવું છું અને વિદેશે મોકલું છું એવું કહેતા તુષારભાઈ ધંધામાં રોકાણ કરવા માટે સંમત થઈ ગયા. ઇમ્પોર્ટ એક્સપોર્ટ લાયસન્સ માંગતા પ્રતીકે ચિંતા ન કરો, હાલમાં મારી પાસે લાયસન્સ નથી, પરંતુ આવતા જતાં હું તમને લાયસન્સ બતાવી દઈશનું પણ કહ્યું. વિશ્વાસમાં લીધા 2.68 કરોડનું રોકાણ પણ કરાવી દીધું. રોકાણ કરવાના 2 વર્ષ થવાની સાથે નાણાંનો હિસાબ માંગતા નફા સાથે નાણાં પરત આપવાનું કહી હાલમાં ધંધામાં રોકાયેલા હોવાથી થોડી વાર લાગશે અને વિદેશથી માલ આવી ગયો છે જે ગોડાઉનમાં છે અને અમુક માલ કન્ટેનરમાં છે એમ કહ્યું હતું. જોકે તુષારભાઈએ રોકાણ કરેલા નાણાંની અવારનવાર માંગણી કરતા ખોટા વાયદાઓ આપી સમય પસાર કરતા શંકા જતા પૈસા આપવા ન પડે માટે ધાક ધમકી પણ પ્રતીકે આપવાની શરૂ કરી દીધી. માંગણી કરી તો યુકેથી ભારતના કોઈપણ એરપોર્ટ પર આવો, તમને ગાયબ કરાવી દેવા તેમજ અમદાવાદમાં રહેતા માતા પિતાના ઘરે જવાની પણ ધમકી આપી હતી. આખરે બનાવ અંગે તુષારભાઈએ ગતરોજ ફરિયાદ આપી છે અને પોલીસે પ્રતીક ઉર્ફે રાહુલ પટેલ સામે ગુનો દાખલ કરી લીધો છે. Bureau report, Channel Eye Witness.